આમોદ નગરપાલિકા વોર્ડ નંબર છ ની જનતા રોડ ઉપર કચરો નાખવા મજબૂર બની. આમોદનગરની સમસ્યાનું જો વહેલી તકે નિરાકરણ નહીં આવે તો આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ એવા સાજિદ રાણા દ્વારા આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી. આમોદનગરની હાલ દિવસે ને દિવસે આજુબાજુના ગામડાઓ કરતાં પણ કફોડી હાલત બની છે. ગંદકીના ઢગલા અને મોટા મોટા ઉકરડાઓમાં રમતા બાળકોના દ્રશ્ય પણ કેમેરામાં કેદ થયા છે, જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે. આમોદ નગરપાલિકામાં વહીવટી કામગીરીના અભાવના કારણે શહેરીજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સરકાર દ્વારા આપવામાં આવેલા લાખો રૂપિયાના સાધનો ધૂળખાતા નજરે પડી રહ્યા છે. આમોદનગરમાં ડોર ટુ ડોર કચરો ઉઘરાવતા ટેમ્પો સામાન્ય ખર્ચની કામગીરી ન કરાતા લાખો રૂપિયાની રકમના આપેલા સફાઈ માટેના ડોર ટુ ડોર કલેક્શન માટેના નવા છોટા હાથી ટેમ્પો, ટ્રેક્ટર, જેસીબી, રોડની સફાઈ માટેનો બ્રશ મશીન જેવા સાધનો સામાન્ય ખર્ચ ન કરવાથી નગરપાલિકા દ્વારા ખાંજરે મુકાયા છે. હાલ આમોદમાં ડોર ટુ ડોર કલેક્શન માટે ટેમ્પો ન જતા હોવાના કારણે તેમજ કચરા પેટી નગરપાલિકા દ્વારા ન મૂકેલ હોવાના કારણે નગરમાં જ્યાં ને ત્યાં કચરો નજરે પડે છે, જે કચરાના ઢગલામાં ભૂંડ, શ્વાન તેમજ ગાયો કચરો ખાતા નજરે પડી રહ્યા છે, જ્યારે કેટલાક નાના બાળકો પણ એ કચરાના ઢગલામાં રમતા નજરે પડી રહ્યા છે. તો શું સરકાર દ્વારા લાખો રૂપિયાની રકમના સફાઈ કરવા માટેના સાધનો નગરપાલિકા બનાવશે ખરી કે પછી ભારત સરકારની સ્વચ્છ અભિયાનના સૂત્રનો ભંગ કરશે? જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
આમોદ નગરપાલિકા માજી પ્રમુખ સાજિદભાઈ રાણા. આજે ઘણા સમયથી આમોદ નગરપાલિકા એક વિવાદમાં રહેલી છે. એમના બોર્ડના અંદર અંદરના આર્થિક ઝઘડાને કારણે આમોદની પ્રજા દુઃખી થઈ રહેલી છે. પાણીની સૌથી મોટી સમસ્યા, કચરાપેટી દરેક જગ્યાએ કચરાપેટી મૂકી અને ઉઠાવી લીધી. આજે રસ્તાઓ પર કચરા લોકો નાખે છે, ઉઠાવવામાં નથી આવતી. જે સાધનો રિપેર કરવાના હતા તે પણ કરી નથી શક્યા અને ભંગારમાં જે વસ્તુ વેચેલી છે એમને એનો હિસાબ પણ નથી આપતા. પ્રજાએ એમને મત આપેલો છે, પરંતુ એનો દુરુપયોગ થઈ રહેલો છે. આ બધી સમસ્યાઓનું જો નિરાકરણ નહીં આવે તો ટૂંક સમયની અંદર બહુ મોટું આંદોલન કરવા અમે જઈ રહેલા છે. પાણી ગટરો ઉભરાય છે, કચરાપેટી ઠેર ઠેર છે. ત્યાંના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યનું માનવામાં નથી આવતું. ભારતીય જનતા પાર્ટીના દંડક જે બનેલા છે એમને આંદોલન કરવું પડે એ કેટલી કમનસીબની વાત કહેવાય. શોપિંગ સેન્ટર બનેલું છે, પરંતુ સરકાર એમની હોવા છતાંય શોપિંગ સેન્ટરનું કંઈ કરવામાં નથી આવતું. કર્મચારીનું શોષણ કરવામાં આવે છે. જ્યાં જ્યાં વિકાસના કામો થયા ત્યાં ભ્રષ્ટાચારની બૂમો પડે છે. આ કેટલી વ્યાજબી વાત છે? આજે ભારતીય જનતા પાર્ટીના પુરસા રોડ નવીનગરીના સદસ્યો જ્યારે નિયામકશ્રીને લેખિતમાં લખીને આપતા હોય, આનાથી મોટી કમનસીબી શું હોઈ શકે? અંદરના ઝઘડાઓ બંધ કરો, પબ્લિકને હેરાન કરવાનું બંધ કરો, વહીવટ કરો. તમને લોકોએ વહીવટ કરવા માટે મોકલેલા છે. જો વહીવટ ના થતો હોય તો તમારે ઘેર જવું જોઈએ. ટૂંક સમયમાં આંદોલન કરવાની અમારી તૈયારી છે.